સુથારપાડા ગામે શાકભાજી માર્કેટ યાર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું હતું. ઉપરાંત વેપારી વર્ગ શાકભાજીની ખરીદી માટે આવી પહોંચ્યા હતા અને ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
સુથારપાડાના આસપાસના વિસ્તારના ખેડૂતોને શાકભાજી લઈને નાના પોઢા સુધી જવા પડતું હતું, ત્યારે નજીક સુથારપાડામાં માર્કેટયાર્ડનું લોકાર્પણ કરતા આસપાસના વિસ્તારના ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. કપરાડા તાલુકાના સુથારપાડા ગામ ખાતે આવેલા શાકભાજી માર્કેટ યાર્ડનું એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં તાલુકા ભાજપ પ્રમુખ વિપુલ ભોયા, માજી ભાજપ પ્રમુખ રમેશભાઈ ગામિત, અગ્રણી નાસિરભાઈ પઠાણ અને સભ્યો, ખેડૂતોની હાજરીમાં શાકભાજી માર્કેટ યાર્ડનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સુથારપાડા તેમજ આજુબાજુ ગામના ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ ગઈ હતી.
સુથારપાડા ખાતે એપીએમસીના માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ એપીએમસી ચેરમેન આદરણીય મુકેશભાઈ પટેલના નેજા હેઠળ જે કરવામાં આવ્યું છે, જેમાં સુથારપાડાની જનતાને ખૂબ લાભ થવાનો છે. વર્ષોથી જે પ્રશ્ન હતો કે સુથારપાડા અને આજુબાજુના બોર્ડર વિલેજ ગામ છે, એને ખેડૂતોને પાકનું વિતરણ કે પાકનું વેચાણ કરવા માટે નાના પોંડા કે મહારાષ્ટ્ર ખાતે જવું પડતું હતું. એ ખૂબ મોટી સમસ્યા હતી કે જેથી નાના પણ ખેડૂતોને એનો આવકનો મેન સ્ત્રોત, આવકના પૈસા ટ્રાન્સપોર્ટેશનમાં નીકળી જતા હતા. ત્યારે હવે આજરોજ જે સુથારપાડા ખાતે માર્કેટ સબ યાર્ડનું લોકાર્પણ કર્યું છે, તો સુથારપાડાની જનતાને એનો બહોળો લાભ મળવાનો છે. અને સુથારપાડાની જનતા તો ખરી, પણ એના વેપારી અને નાના મોટા તમામ ખેડૂત મિત્રોને લાભ મળે છે. અને સાથે સાથે જે સુથારપાડાના જે ધંધાર્થી છે, એના કારણે માર્કેટ જે મોટું થશે તો એ ધંધાવાળાને પણ બહુ મોટા માર્કેટનો લાભ થવાનો છે. એ માટે એ આદિવાસીના વિકાસ માટે જે એક સરસ મુકેશભાઈએ જે કામ કર્યું છે, એના માટે એને મુકેશભાઈને પણ હું ધન્યવાદ આપું છું.
શાકભાજી માર્કેટ યાર્ડ પ્રથમ દિવસે જ ખેડૂતોને શાકભાજીનો ભાવ પણ સારો મળતા ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા. વેપારી વર્ગ પણ શાકભાજીની ખરીદી માટે આવી પહોંચ્યા હતા. આમ સુથારપાડાની જનતાને ખૂબ લાભ થવાનો છે. ખેડૂતોને વિતરણ કે વેચાણ માટે પાકને લઈ બીજે દૂર જવું પડતું હતું, જે સમસ્યાનો હવે આખરે ઉકેલ આવી ગયો છે, જેથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી રહી છે. આમ નાના ખેડૂતોના આવકના પૈસા ટ્રાન્સપોર્ટેશનમાં નીકળી જતા હતા, ત્યારે હવે શાકભાજી માર્કેટ યાર્ડના લોકાર્પણથી સુથારપાડાની જનતાને અને ખેડૂતોને બહોળા પ્રમાણમાં લાભ મળવાનો છે.